નમસ્કાર મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ તલમાં ખાતર ક્યારે અને કેટલું આપવું. તો ખેડૂત મિત્રો, હજી સુધી જો તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે ઉનાળુ તલમાં ખાતર ક્યારે અને કેટલું આપવું જોઈએ, તો તેની વાત આપણે કરીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તલ ઉનાળુ તલમાં ખાતર ક્યારે અને કેટલું આપવું જોઈએ એની વાતમાં ઉનાળુ તલ માટે જમીન તૈયાર કરતી વખતે પ્રતિ હેક્ટરે છ પોઈન્ટ પચીસ વીઘામાં ખેડૂત મિત્રો એક એટલે કે દસ ટન છાણિયું ખાતર જમીનમાં ભેળવી દેવું. ઉનાળુ તલ માટે જમીન તૈયાર કરતી વખતે પ્રતિ હેક્ટરે એટલે એક એક હેક્ટર એટલે છ પોઈન્ટ એટલે પચીસ વીઘા, છ પોઈન્ટ પચીસ એટલે કે છવા છ વીઘા, છવા છ વીઘા એટલે કે એક હેક્ટરે દસ ટન છાણિયું ખાતર જમીનમાં ભેળવી દેવું. આ ઉપરાંત પાયાના ખાતર તરીકે પચીસ કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ અને ચાલીસ કિલો પોટાશ એટલે કે ચોપન કિલો ડીએપી, છોતેર કિલો છોતેર કિલો એમોનિયમ સલ્ફેટ અને સડસઠ કિલો મ્યુરેટ ઓફ પોટાશ વાવણી વખતે જમીનમાં ઓરીને આપવું ખેડૂત મિત્રો. આ ઉપરાંત પાયાના ખાતર તરીકે પચીસ કિલો નાઇટ્રોજનમાં પચીસ કિલો ફોસ્ફરસ અને ચાલીસ કિલો પોટાશ, આ એનપીકે તરીકે ચોપન કિલો ડીએપી નાખવાનું, છોતેર કિલો એમોનિયમ સલ્ફર અને સડસઠ કિલો મ્યુરેટ ઓફ પોટાશ વાવણી વખતે જમીનમાં ઓરીને આપવું ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ આપણે તો કે વાવણી પછી ત્રીસથી પિસ્તાલીસ દિવસે પિયત આપ્યા બાદ જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે પચીસ કિલો નાઇટ્રોજન એટલે કે ચોપન કિલો યુરિયા બે હપ્તામાં પૂરતી ખાતર તરીકે આપવું. જમીનમાં પૃથ્થકરણ મુજબ ગંધક તત્વની ઉણપ જણાય તો ભલામણ મુજબ જીપ્સમ પાયાના ખાતર તરીકે આપવું. તો ખેડૂત મિત્રો, આ થઈ વાત ઉનાળુ તલમાં ખાતર ક્યારે અને કેટલા આવે. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો અને કમેન્ટમાં જણાવજો તમને આ માહિતી કેવી લાગી. જય જવાન, જય કિસાન ખેડૂત.